જેમ જેમ ઉંમર વધે છે તેમ નીચે બેસેલા હોય ત્યારે ઊભા થવામાં આપણને તકલીફ પડે છે. હવે એ તકલીફ ઘણા કારણોથી પડી શકે છે, જેમ કે તમારા સ્નાયુઓ નબળા થાય, ઢીંચણના સાંધામાં કે હિપના સાંધામાં ક્યાંય પણ તમને દુખાવો થતો હોય, તકલીફ થતી હોય ત્યાં સાંધાઓની, કે પછી જેમ તમને તમારું શરીર એકદમ ભારે વજનવાળું લાગતું હોય, તો કોઈ પણ કારણોથી તમને નીચે બેસીને ઊભા થવામાં તકલીફ પડી શકે છે. તો આજના આ વિડીયોમાં આપણે છ એવી બેસ્ટ એક્સરસાઇઝીસ જોવાના છે જે તમને હેલ્પ કરશે નીચે બેસેલા હોય ત્યારે ઇઝીથી ઊભા થવામાં. તો આજનો આ વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એન્ડ સુધી જરૂરથી જોજો. અને જો તમને મારો આ વિડીયો ગમે તો એને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમે મારા આવતા નવા આવા હેલ્પફુલ વિડીયો જોઈ શકો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika અને આજે ફરી એકવાર હું તમારી સાથે એક બહુ જ એવો ઇમ્પોર્ટન્ટ ટોપિક લઈને આવી છું, જેનાથી ઘણા બધા લોકો હેરાન થતા હોય છે, મોસ્ટલી સિનિયર લોકો, અને એ છે કે નીચે બેસીને ઊભા થવામાં તકલીફ પડવી. અને એના જ માટેની છ એવી બેસ્ટ એક્સરસાઇઝ હું આજના આ વિડીયોમાં તમને બતાવવાની છું. તો નીચે બેસીને જ્યારે આપણે ઊભા થઈએ છીએ ત્યારે આપણો પગ એક ઢીંચણથી અને એક હિપના સાંધાથી સીધો થાય છે. એ વળેલો હોય છે ને ત્યાંથી એ સીધો થાય છે, રાઈટ? તો આ ઢીંચણના સાંધાની અને હિપના સાંધાની સીધો થવા માટે જે સ્નાયુઓ વર્ક કરે છે, જે સ્નાયુઓ એને હેલ્પ કરે છે સીધો થવા માટે, એ સ્નાયુઓને આપણે સ્ટ્રોંગ કરવાના છે. એની સાથે સાથે આપણે આ સાંધાની મૂવમેન્ટ અને સારી એવી સ્મૂથ બનાવવાની છે, જેથી આપણને દુખાવો પણ ના થાય અને મસલ્સ એટલે કે સ્નાયુઓ મજબૂત હોવાના કારણે આપણે ઇઝીથી ઊભા પણ થઈ શકીએ છીએ. કોઈક વખત એવું થાય છે કે કે જેમ જેમ ઉંમર વધે એમ એમ આપણા સ્નાયુઓ નબળા પડતા જાય છે, આપણા હાડકાં પણ નબળા પડતા જાય છે. હવે આ નબળા હાડકાના કારણે આપણને આપણું પોતાનું જ શરીરનું વજન એકદમ બહુ જ ભારે ભારે લાગે છે, રાઈટ? અને એ બધાના જ કારણે આપણને ઊભા થવામાં તકલીફ પડે છે. એટલે આપણે કસરતો કરતી વખતે એ વાતનું ધ્યાન રાખીશું કે આપણે આપણા સ્નાયુઓને મજબૂત કરીએ અને આપણા સાંધાને આપણે સ્મૂથ કરીએ, જેથી આપણને ઊભા થવામાં બહુ તકલીફ ના પડે અને આપણે સરળતાથી એ કરી શકીએ. તો હવે આપણે કસરતો જોઈ લઈએ. મેં મારો બેસ્ટ ટ્રાય કર્યો છે કે હું તમને એકદમ લાઇટ એવી કસરત બતાવું જેથી તમે ઇઝીથી કરી શકો, પણ તેમ છતાં આ બહુ ડિપેન્ડ કરે છે બધા ડિફરન્ટ પીપલ ઉપર કે એ કઈ પોઝિશનમાં કેવી રીતે ઇઝીથી કરી શકે છે. તો આ કસરતો તમારાથી જેટલી થાય એટલી જ તમારે કરવી. તો આપણી એક ફર્સ્ટ અને બહુ જ ઇમ્પોર્ટન્ટ કસરત છે બ્રિજિંગ, રાઈટ? અગેન આ બ્રિજિંગ એક્સરસાઇઝ આખા પગના સ્નાયુઓને, હિપના સ્નાયુઓ, પેટના સ્નાયુઓને, કમરના સ્નાયુઓને મજબૂત કરવામાં હેલ્પ કરે છે અને આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે નીચે બેસીને ઊભા થવા માટેની.
તો આ એક્સરસાઇઝમાં આ રીતે તમારે સુવાનું છે. તમે જમીન પર સૂઈને કરી શકો છો, તમારા બેડ પર કરી શકો છો, કાઉચ પર કરી શકો છો, જ્યાં પર તમને કમ્ફર્ટેબલ લાગે ત્યાં તમે આ કસરત કરી શકો છો. એના માટે આ રીતે આ પોઝિશનમાં સુવાનું અને પછી ધીરેથી હિપથી શરીરને ઊંચું કરવાનું છે. બંને હાથને સાઈડમાં રાખવા, જેથી તમને સપોર્ટ મળી રહે, અને પછી આ રીતે ઊંચું થવાનું છે. જેટલું ઊંચું થવાય એટલું તમારાથી. ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરો. એક, બે, ત્રણ અને પછી ધીરેથી નીચે. જ્યારે તમે ઊંચા થાવ છો ને ત્યારે અગેન પેટના સ્નાયુઓને સારા એવા હોલ્ડ કરવાના અને પછી ત્રણ સેકન્ડ પછી નીચે. તો આ કસરત પણ દસ દસના બે સેટ કરવા. તો જો એ તમે બ્રિજિંગ એક્સરસાઇઝ નીચે સૂઈને કરવામાં તમને તકલીફ પડે તો તમે એ જ એક્સરસાઇઝ આવી રીતે ઊભા ઊભા કરી શકો છો, જે હું તમને હવે બતાવું છું. આ એક્સરસાઇઝમાં આપણે આવી રીતે કે દિવાલે ટેકો લઈને ઊભું રહેવાનું છે, દિવાલે કઠડાઈ, તમને જ્યાં પણ કમ્ફર્ટેબલ લાગે ત્યારે. અને જે પગમાં આપણે કસરત કરતા હોઈએ એ પગને આ રીતે ઢીચણથી નેવું ડિગ્રી જેટલો વાળવાનો છે અને પછી ઢીચણને પગને આવી રીતે પાછળ તમારે કિક કરવાનું છે. ઓકે, આગળ લાવીને પાછળ કિક, તો આ રીતે જેટલો થાય એટલો. અને આ કસરત તમારે દસ દસના બે સેટ કરવા, ટોટલ વીસ વખત કરવાની, દસ વખત રિલેક્સ અને પછી ફરી દસ વખત. તો આ છે સેકન્ડ એક્સરસાઇઝ. બીજી એક્સરસાઇઝ જે છે ચેર સિટઅપ્સ. ખુરશીમાંથી બેસીને આપણે આ રીતે સિટઅપ્સ કરવાના છે, રાઈટ? તો તમે જોઈ શકો છો, જ્યારે આપણે ખુરશીમાં બેસીને સિટઅપ્સ કરીએ છીએ ત્યારે મારો પગ અહીંયા હિપના સાંધાથી અને ઢીચણના સાંધાથી સીધો થાય છે, રાઈટ? તો મારા એ જ સ્નાયુઓને મજબૂત કરવામાં હેલ્પ કરે છે આ ચેર સિટઅપ એક્સરસાઇઝ. આ એક્સરસાઇઝ દસ દસના બે સેટ કરવા. જો સીટ ચેરની હાઈટ છે ને એ તમને નીચે હાઈટમાં તકલીફ પડતી હોય ને તો ઊંચી હાઈટવાળી ચેર લેવી, એના ઉપર કરવી અને પછી ધીરે ધીરે તમે હાઈટ એની નીચે કરો તો તમારા સ્નાયુઓ વધારે ધીરે ધીરે મજબૂત થશે. આ બહુ જ એવી અને અફેક્ટિવ, અસરકારક કસરત છે નીચે બેસીને ઊભા થવામાં જે તમને તકલીફ પડે છે એના માટે. હવે નેક્સ્ટ એક્સરસાઇઝ છે મિની સ્ક્વોટ. ઓકે, તો આપણે સ્ક્વોટ્સ કરવાના છે, પણ એકદમ ના મિની એટલે એકદમ મિનિમલ કરવાના છે અને એ પણ સપોર્ટ લઈને કરવાના છે. તો આ રીતે ક્યાંય પણ હું સપોર્ટ લઈને ઊભી રહીશ, મારા બંને પગ સીધા છે અને પછી શું કરવાના છે કે ઢીચણથી થોડા વાળવાના છે અને ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ. એક, બે, ત્રણ અને પછી સીધા. ઓકે, બીજે ક્યાંયથી શરીર ના વળવું જોઈએ, ના બેકથી વળવું જોઈએ કે ક્યાંયથી બી આ રીતે બી નહીં. ઓકે, તો તમારે ખાલી ઢીચણથી પગ વાળવાના છે, એ પણ થોડાક. એક, બે, ત્રણ અને પછી સીધા. આ કસરત કરવાથી તમારા ઢીચણ સ્ટ્રોંગ થાય છે, તમારા હિપ સ્ટ્રોંગ થાય છે, તમારા કોર મસલ સ્ટ્રોંગ થાય છે. તો બહુ જ એવી હેલ્પફુલ એક્સરસાઇઝ છે અગેન પગને સ્ટ્રોંગ કરવા માટેની. ઓકે, એક, બે, ત્રણ અને પછી સીધા. દસ દસના બે સેટ કરવા.
હવે નેક્સ્ટ એક્સરસાઇઝ છે વોલ સ્ક્વોટ્સ. એટલે અગેન આપણે સ્ક્વોટ્સ કરીશું, પણ એ પણ દિવાલના સપોર્ટ લઈને કરીશું. ઓકે, તો તમારે દિવાલે આ રીતે સપોર્ટ લઈને, ટેકો લઈને ઊભું રહેવાનું છે અને પગના પંજાને દિવાલથી એક ફૂટ કે એકથી દોઢ ફૂટ જેટલા દૂર રાખવાના છે. બંને પગ તમારા હિપના લેવલમાં જ હોવા જોઈએ. ઓકે, અને પછી શું કરવાના છે? અગેન આખું બોડી સ્ટ્રેટ દિવાલે અડીને જ હોવું જોઈએ અને પછી ધીરેથી પગથી, સોરી, ઢીચણથી પગને વાળવાના છે આ રીતે. ઓકે, અને પછી ફરી ત્રણ સેકન્ડ હોલ્ડ, એક, બે, ત્રણ અને પછી સીધા પગ. ઓકે, થોડાક જ વાળવાના છે ઢીચણથી પગને, એક, બે, ત્રણ અને પછી સીધા. જ્યારે પણ આ કસરત કરો ત્યારે તમારા પેટના સ્નાયુઓને સારા એવા હોલ્ડ કરી રાખવાના. ઓકે, અને આ કસરત પણ દસ દસના બે સેટ કરવા, એક, બે, ત્રણ. અગેન આ કસરત પણ સેમ મિની સ્ક્વોટના જેમ બહુ જ હેલ્પફુલ એક્સરસાઇઝ છે પગના સ્નાયુઓને અને પેટના સ્નાયુઓને મજબૂત કરવા માટે. નેક્સ્ટ એક્સરસાઇઝ છે હીલ રેઝ. ઓકે, એ પણ આપણે ઊભા રહીને કરવાની છે. એમાં ખુરશીએ ટેકો લઈને, કઠોડાએ કે પછી દિવાલે ટેકો લઈને ખાલી પગને એડીથી ઊંચા કરવાના છે. ઓકે, અને આને ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરો, એક, બે, ત્રણ અને પછી નીચે. રાઈટ, આનાથી અગેન આખા પગ મજબૂત થાય છે અને પેટના સ્નાયુ પણ મજબૂત થાય છે. તમારે પેટના સ્નાયુઓને સારા એવા હોલ્ડ કરી રાખવાના જ્યારે તમે ઊંચા થાઓ છો, એક્સરસાઇઝ કરો છો ત્યારે. અને આ પણ દસ દસના બે સેટ કરવા, એક, બે, ત્રણ. બહુ જ હેલ્પફુલ એક્સરસાઇઝ છે અગેન. અને હવે લાસ્ટ એક્સરસાઇઝ છે સિંગલ લેગ સ્ટેન્ડિંગ, એટલે કે એક પગે આપણે ઊભા રહેવાનું. ઓકે, તો અગેન તમારે ક્યાં સપોર્ટ લઈને ઊભું રહેવાનું છે. જેમ કે હું મારા ડાબા પગે ઊભી રહું છું તો મારા જમણા પગને આવી રીતે ઊંચો કરીશ અને મારું આખું શરીરનું વજન મારા ડાબા પગે જાય છે. આને હું પાંચ દસ સેકન્ડ સુધી હોલ્ડ કરીશ. આવી રીતે હું પાંચ દસ સેકન્ડ સુધી ઊભી રહીશ. ઓકે, અને પછી ધીરે રહીને હું મારા બીજા પગે આખું મારા શરીરનું વજન આપીશ અને ત્યાં એને પણ પાંચ દસ સેકન્ડ સુધી હું હોલ્ડ કરીશ, એટલે કે પાંચ દસ સેકન્ડ હું આવી રીતે ઊભી રહીશ. અગેન આ એક્સરસાઇઝથી પણ આપણા બધા સ્નાયુ મજબૂત થાય છે. મેં મારા એક આગળના વિડીયોમાં ઓસ્ટિયોપોરોસિસ માટેની કસરતો બતાવી હતી કે ઓસ્ટિયોપોરોસિસમાં કેવું કે હાડકાં નબળા થાય છે અને હાડકાને સ્ટ્રોંગ છે ને આપણે ત્યારે કરી શકીએ છીએ જ્યારે આપણે વેટ બિયરિંગ, એટલે કે એના ઉપર વજન આપીને જે કસરત કરીએ છીએ ને ત્યારે. તો આ એક્સરસાઇઝથી અગેન જેમ તમારા સ્નાયુ તમને હોલ્ડ હેલ્પ કરે છે હોલ્ડ કરવા માટે, તો ઓબ્વિયસલી સ્નાયુ મજબૂત થાય છે, સાથે સાથે વેટ બિયરિંગ એક્સરસાઇઝ હોવાના કારણે હાડકાં પણ મજબૂત થાય છે. એ બધું જ જેમ જેમ ઉંમર વધે એમ આ એક્સરસાઇઝો કરવી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પણ આ બધામાં તમારે એક વસ્તુનું બહુ જ ધ્યાન રાખવાનું કે તમારે આજુબાજુ સપોર્ટ હોવો જોઈએ જેથી તમે પડો નહીં. ઓકે, અને આવી રીતે તમે બંને પગે જો દસ સેકન્ડ હોલ્ડ કરતા હોય ને તો દસ પંદર વખત તમે બંને પગે કરી શકો છો. ઓકે, અગેન તમને બહુ જ હેલ્પ કરશે આ એક્સરસાઇઝ પણ.
આ છે એકદમ બેસ્ટ, અસરકારક અને સરળ એવી કસરતો જે નીચે બેસેલા હોય અને ઊભા થવામાં તકલીફ પડે છે એમાં હેલ્પ કરશે. અગેન, એક બે દિવસ કસરત કરવાથી કંઈ ઇમ્પ્રુવમેન્ટ ના દેખાય, પણ જો તમે દરરોજ રેગ્યુલરલી એટલે કે કન્સિસ્ટન્સી મેન્ટેન કરશો તો તમને મહિના બે મહિનામાં ધીરે ધીરે ઇમ્પ્રુવમેન્ટ દેખાવાનું ચાલુ થઈ શકે છે. જેમ મેં કીધું એમ કે જેમ ઉંમર વધે છે તેમ સ્નાયુઓ નબળા થાય છે, હાડકાં નબળા થતા જાય છે, સાંધાઓમાં જકડામણ આવતી જાય છે. તો આ બધામાં જ આપણે ઇમ્પ્રુવમેન્ટ લાવવું પડશે. અને જેમ ઊભા થઈએ છીએ ત્યારે આપણા પગના સ્નાયુઓ સ્ટ્રોંગ થવા બહુ જરૂરી છે, પેટના સ્નાયુઓ સ્ટ્રોંગ હોવા બહુ જરૂરી છે, કેમ કે એ જ આપણને જે ગ્રેવિટી છે, ગુરુત્વાકર્ષણ બળ છે, એનાથી ઓપોઝિટ મુવમેન્ટ કરવામાં આપણને એકદમ ફોર્સ જોઈએ છે. એ બધા માટે સ્નાયુઓ સ્ટ્રોંગ હોવા જરૂરી છે, તો જ આપણે ઊભા થઈ શકીશું, રાઈટ? અને જેમ જેમ આપણા સ્નાયુઓ પણ સ્ટ્રોંગ હશે ને એમ આપણને આપણું શરીર પણ બહુ ભારે નહીં લાગે, બહુ વજનવાળું નહીં લાગે. તો એના માટે આ એક્સરસાઇઝ બહુ જ જરૂરી છે. અને અગેન, એ કન્સિસ્ટન્સી મેન્ટેન કરવી એટલે કે રેગ્યુલર કરવી પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. તો thank you મારો આ વિડીયો જોવા માટે. હું આશા રાખું છું કે તમને મારો આ વિડીયો ગમ્યો હશે, હેલ્પફુલ લાગ્યો હશે. તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમે મારા આવતા નવા આવા હેલ્પફુલ વિડીયો જોઈ શકો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જેને પણ આ વિડીયો હેલ્પફુલ થઈ શકે એમને શેર કરજો અને તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તમે મને કમેન્ટ જરૂરથી કરી શકો છો. તો bye, see you next time એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.